પાદરા જંબુસર વચ્ચે આવેલ મહીસાગર નદીનો પુલ ગંભીરા બ્રિજ અચાનક તૂટી પડ્યો, નવ જેટલા વ્યક્તિઓની મોતની આશંકા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. વડોદરામાંથી એક ગંભીર સમાચાર સામે આવી રહ્યા છે કે પાદરા જંબુસર વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ અચાનક જ ધરાશાયી થતા મોટી દુર્ઘટના સર્જાઈ. સ્થાનિક વહીવટીતંત્રએ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે બ્રિજ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો મહત્વનો બ્રિજ ગણાય છે. બ્રિજ તૂટી પડતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. જ્યારે ગુરુવારે વહેલા સવારે ગંભીરા બ્રિજ પરનો ભાગ ધસી પડતા અનેક વાહન મહીસાગર નદી પર ખાબકી ગયા. મળતી માહિતી મુજબ બે ટ્રક, એક પિકઅપ વાન અને એક બાઇક નદીમાં ગરકાર ગરકાવ થઈ ગયા હતા. સૂત્રો પ્રમાણે હાલ સુધીમાં આ ઘટનામાં બે વ્યક્તિઓના મોતની આશંકા, જ્યારે ત્રણ લોકો આબાદ બચાવ કરવામાં આવ્યો છે. એક ટ્રક બ્રિજ ઉપરથી લટકેલી હાલતમાં જોવા મળી રહી છે, જે ઘટના ગંભીરતા દર્શાવે છે. સ્થાનિક ફાયર બ્રિગેડ અને બચાવની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ગુજરાત વડોદરા જિલ્લાના ગંભીરા પુલ અચાનક તૂટી પડવા પડતા મહીસાગર નદીના છ વાહનો પડી ગયા હતા, જેમાં ઓછામાં ઓછા નવ વ્યક્તિઓના મોત થયા. હા, જો કે કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. પાંચ વ્યક્તિઓ ઘાયલ થયા છે અને દસ વ્યક્તિઓને બચાવી લેવામાં આવે છે. મૃત્યુ આંક વધી શકે. પાંચ ઘાયલોને મદર પાદરા સીએમસી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હજુ ચાર ગંભીરોને એસજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. હજુ પણ એક સીએચસી દાખલમાં માં દાખલમાં બચાવ બચાવ કામગીરી ચાલુ છે.
હા, નીકળી જતા છે. પાડા જો. હવે એવું થશે.
માછી આવે છે, આવે આવે.